ખેડૂતવાસ ખાતે બાબા રામદેવપીર મિત્ર મંડળ દ્વારા રામદેવપીર બાપાના જન્મ ઉત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ. ખેડૂતવાસ બુદ્ધદેવ સર્કલ પાસે બાબા રામદેવપીર મિત્ર મંડળ દ્વારા બાબા રામદેવપીરના જન્મ ઉત્સવનું ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉજવણી અંતર્ગત રામદેવપીર બાપાના જન્મ ઉત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ડાક ડમરૂ સાથે ભજનોની રમઝટ બોલાવવામાં આવી હતી, જેનો લાવો લઈ ઉપસ્થિત સર્વે ધન્ય બન્યા હતા.
તો બધા અત્યારે રામદેવજી મહારાજની આરતી થઈ રહી.
લાવો કોઈ લાલ લાવો કોઈ લાવો.
ભમરિયા બાલા રે બાપા ભમરિયા બાલા, રામા પીરને શોભતા ભમરિયા બાલા.
કેસરિયા મારે રામા, કેસરિયા રામા, શોભતા કેસરિયા રામા.
કેસરિયા મારે પીરના કેસરિયા રામા, રામા પીરને શોભતા કેસરિયા રામા.